વરાછા વિસ્તારમાં હત્યાની ઘટના. વરાછા વિસ્તારમાં આવેલ હરિધામ સોસાયટીમાં 25 વર્ષીય યુવતીની હત્યા. ગળાના ભાગે ચપ્પુ મારીને કરવામાં આવી હત્યા. જેની સાથે સગાઈ થઈ હતી તેણે જ કરી યુવતીની હત્યા. બીજા સાથે અફેર હોવાના શંકાના દાયરામાં કરવામાં આવી હત્યા. હત્યારો હત્યા કરીને થયો ફરાર. હત્યારો ફરાર થતો સીસીટીવી કેમેરામાં થયો કેદ. ઘટનાની જાણ થતાં વરાછા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે. હાલ વરાછા પોલીસ દ્વારા હત્યારાને શોધવાની તજવીજ હાથ ધરાઈ.
સર, વરાછા વિસ્તારમાં કઈ હત્યાની ઘટના બની છે, કઈ રીતની છે અને કઈ રીતની કાર્યવાહી હાથ ધરવામાં આવી?
વરાછા પોસ્ટ વિસ્તારના હરિધામ સોસાયટીના B60 મકાનમાં એક ખૂનનો ગુનો બનેલ છે, જે ખૂનના ગુનામાં હકીકત એવી સાંપડેલ છે કે આ કામે મરણ જનાર વર્ષાબેન અને તેને મારનાર તેના પ્રેમી, જેઓની સગાઈ થઈ ગયેલ હોય, જે સંદીપ પાગી જેઓનું નામ છે, તેઓ વચ્ચે કોઈ બાબતનો અણબનાવ થતા આ સંદીપ પાગી વર્ષાબેનને તેઓના ઘરમાં તેઓનું તીક્ષ્ણ હથિયાર વડે મોત નિપજાવી અને અત્યારે ફરાર થઈ ગયેલ છે. હાલ આ ગુનાની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોજિયા સાહેબ નાઓ કરી રહેલ છે.